જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, જે પણ આ ભોજન સંબંધિત વિડીયોને લાઇક કરશે, માતા લક્ષ્મી તેમની ઝોળી ખુશીઓથી ભરી દેશે. આજે આપણે જાણીશું પથારી પર બેસીને ભોજન કરવાથી શું થાય છે. યમરાજે ચિત્રગુપ્તને જે રહસ્ય જણાવ્યું હતું તે સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. આપણે પથારી પર ચા પણ પીએ છીએ, શું તે ખોટું છે? દવા પણ ખાઈએ છીએ, શું તે ખોટું છે? નાના બાળકો દૂધ પીએ છે, શું તે પણ ખોટું છે? તો ચાલો વિલંબ કર્યા વિના જાણીએ કે મનુષ્યએ પથારી પર બેસીને ભોજન કેમ ન કરવું જોઈએ. એકવાર યમલોકમાં યમરાજ પોતાના સભાગૃહમાં સિંહાસન પર બિરાજમાન હતા અને તેમની નજીક ચિત્રગુપ્ત વિનમ્રતાથી વાતચીત કરી રહ્યા હતા. વાતચીત દરમિયાન ચિત્રગુપ્ત યમરાજને પોતાની જિજ્ઞાસા વ્યક્ત કરી, હે પ્રભુ, કૃપા કરીને મારી કેટલીક શંકાઓનું સમાધાન કરો. મનુષ્યએ ભોજન કેવી રીતે કરવું જોઈએ? ભોજન માટે યોગ્ય દિશા અને સ્થાન કયું છે? કયા સ્થાનો પર બેસીને ભોજન ન કરવું જોઈએ? ભોજન પહેલાં શું કરવું જોઈએ? ભોજન પછી શું કરવું જોઈએ? કોના ઘરનું ભોજન ન કરવું જોઈએ? કયા સ્થાનો પર બેસીને ભોજન કરવાથી આયુ ઘટે છે? કૃપા કરીને મારા આ બધા પ્રશ્નોના જવાબ આપો. યમરાજે મુસ્કરાતા જવાબ આપ્યો, હે ચિત્રગુપ્ત, તે ખૂબ જ ઉચિત પ્રશ્નો પૂછ્યા છે. આ બધા પ્રશ્નોના જવાબ મનુષ્યના આચાર, વ્યવહાર અને આદતોમાં છુપાયેલા છે. જેવો આચરણ મનુષ્ય કરે છે તેવું જ ફળ તેને મળે છે. સારા આચરણથી સુખ અને દીર્ઘાયુ મળે છે, જ્યારે અયોગ્ય આદતોના કારણે દુઃખ અને અકાળ મૃત્યુ પણ થઈ શકે છે. મનુષ્યએ ભોજન કરતી વખતે શાસ્ત્રોના નિયમોનું પાલન કરવું જોઈએ. જે મનુષ્ય શાસ્ત્રોના નિયમોનું પાલન કરીને ભોજન ગ્રહણ કરે છે તે નિશ્ચિત રીતે દીર્ઘાયુ થાય છે. તેનું શરીર રોગોથી મુક્ત રહે છે અને તેનામાં પાપનો વાસ થતો નથી. તેથી ભોજન કરતી વખતે દિશા, સ્થાન, સમય અને ઉંમરનું ધ્યાન રાખવું જોઈએ. ચિત્રગુપ્તે વિનમ્રતાથી કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને આ રહસ્યોને વિસ્તારથી સમજાવો. ભોજન સંબંધી નિયમો વિશે મને વિગતે જણાવો. યમરાજે ગંભીર સ્વરમાં કહ્યું, હે ચિત્રગુપ્ત, તારા પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તને એક પ્રાચીન કથા સંભળાવું છું. આ કથાને ધ્યાનથી સાંભળ, તેમાં તારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. આ કથા અત્યંત શિક્ષાપ્રદ છે. જે કોઈ આ કથાને શ્રદ્ધાપૂર્વક સાંભળશે અને તેનો પ્રચાર કરશે તેના 32 પ્રકારના પાપોની માફી આપીશ. આ સાંભળીને ચિત્રગુપ્ત આનંદિત થયા અને બોલ્યા, હે ધર્મરાજ, તમારા મુખે આ મહાન કથા સાંભળવી એ મારું સૌભાગ્ય છે. હું ધ્યાનપૂર્વક સાંભળીશ. પ્રાચીન કાળમાં મગધ દેશના વિજય નામના રાજ્યમાં ચંદ્રકેતુ નામના પ્રતાપી અને ધર્મપરાયણ સમ્રાટ રાજ્ય કરતા હતા.
તે રાજ્યમાં પ્રકૃતિની પુષ્કળ સંપદા હતી અને પ્રજા અત્યંત સુખી અને સંતુષ્ટ હતી. રાજા ચંદ્રકેતુ ગુણવાન, બુદ્ધિમાન અને દયાળુ હૃદયના હતા. તેઓ હંમેશા પ્રજાના હિત માટે પ્રયત્નશીલ રહેતા અને યજ્ઞ, દાન અને જનકલ્યાણના અનેક કાર્યો કરતા. પ્રજાજનો તેમને પિતા સમાન આદર અને પ્રેમ આપતા. રાજાની પત્ની રાણી શીલવતી પણ એટલી જ ધર્મપરાયણ, સુંદર અને સદાચારી હતી. તેઓ રોજ પૂજાપાઠ કરતા, જરૂરિયાતમંદોને અન્ન વસ્ત્રનું દાન આપતા અને પ્રજાના કલ્યાણની શુદ્ધ હૃદયથી કામના કરતા. આ દિવ્ય દંપતીના રાજ્યમાં બધા સુખી હતા, પરંતુ એક દુઃખ હતું જે રાજા રાણીના હૃદયને કષ્ટ આપતું હતું. તે હતું સંતાનનો અભાવ. રાજા ચંદ્રકેતુ અને રાણી શીલવતીને કોઈ સંતાન ન હતું. વર્ષો વીતી ગયા. તેમણે અનેક વ્રત, પૂજા અને યજ્ઞ કર્યા, દેવી દેવતાઓની પ્રાર્થના કરી, ઋષિમુનિઓની સેવા કરી, પરંતુ તેમને પુત્ર કે પુત્રી પ્રાપ્ત ન થયા. આ બાબતે તેઓ બંને અત્યંત દુઃખી રહેતા. રાજા ચંદ્રકેતુ ઘણીવાર ચિંતિત થઈને વિચારતા, મેં એવું કયું પાપ કર્યું છે કે મને સંતાન સુખથી વંચિત રહેવું પડે છે? રાજ્યમાં બધું છે, પ્રજા સુખી છે, પરંતુ મારા વંશને આગળ લઈ જનાર કોઈ ઉત્તરાધિકારી નથી. શું મારા પુણ્યોમાં કમી રહી ગઈ કે પૂર્વજન્મના કોઈ અપરાધનું ફળ મને મળી રહ્યું છે? પ્રજાને જ્યારે ખબર પડી કે રાજા સંતાનહીનતાને કારણે દુઃખી છે, તો રાજ્યના લોકો પણ ચિંતા કરવા લાગ્યા. બધા ઈશ્વરને પ્રાર્થના કરવા લાગ્યા કે રાજા રાણીને ઝડપથી સંતાન સુખ પ્રાપ્ત થાય. એક દિવસ રાજાએ નિશ્ચય કર્યો કે તેઓ કોઈ મહાપુરુષની શરણે જઈને પોતાની સમસ્યાનું સમાધાન પૂછશે. તેમને યાદ આવ્યું કે મહાન તપસ્વી ઋષિ વશિષ્ઠ હાલ નજીકના વનમાં આશ્રમ બનાવીને તપ કરી રહ્યા છે. ઋષિ વશિષ્ઠ ત્રિકાલદર્શી અને દિવ્ય દૃષ્ટિવાળા મહાત્મા હતા. તેઓ નિશ્ચિત રીતે આ રહસ્યને જાણી શકે છે. બીજા જ દિવસે સવારે રાજા ચંદ્રકેતુ કેટલાક સહયોગીઓ સાથે રથ પર સવાર થઈને વન તરફ રવાના થયા. ટૂંક સમયમાં તેઓ ઋષિ વશિષ્ઠના શાંત આશ્રમે પહોંચ્યા, જે હરિયાળા વૃક્ષોથી ઘેરાયેલો હતો અને જ્યાં પક્ષીઓનો મધુર કલરવ ગૂંજતો હતો. ઋષિ વશિષ્ઠ આશ્રમના દ્વાર પર જાણે રાજાની રાહ જોતા હોય તેમ ઊભા હતા. રાજાને આવતા જોઈ ઋષિએ મુસ્કરાતા સ્વાગત કર્યું અને બોલ્યા, હે રાજન, અમારા આશ્રમમાં તમારું સ્વાગત છે. આજે અહીં આવવાનું શું કારણ છે? બધું કુશળ તો છે ને? ક્યાંક રાજ્યકાર્યથી કંટાળીને સંન્યાસ લેવાનો વિચાર તો નથી કર્યો ને? એટલું કહીને ઋષિએ હળવું હાસ્ય કર્યું, પછી ગંભીર થઈ ગયા. રાજા ચંદ્રકેતુએ હાથ જોડી વિનમ્રતાથી કહ્યું, હે મુનિવર, રાજ્યકાર્ય સારી રીતે ચાલે છે. સંન્યાસ લેવાનો ઈરાદો નથી, પરંતુ હું એક ભારે ચિંતાને કારણે વ્યાકુળ થઈને તમારી શરણે આવ્યો છું. તમે જગતના રહસ્યોના જાણકાર છો. મારી શંકાનું સમાધાન ફક્ત તમે જ કરી શકો છો.
ઋષિ વસિષ્ઠે સહાનુભૂતિપૂર્ણ સ્વરમાં પૂછ્યું, રાજન, તમારા જેવા પ્રતાપી અને ધર્મનિષ્ઠ રાજાને ભલા કયું દુઃખ હોઈ શકે? નિશ્ચિત રીતે તમારી પ્રજા સુખી છે, રાજ્ય સમૃદ્ધ છે. તેમ છતાં જો તમારા મનમાં કોઈ શંકા કે કષ્ટ હોય તો નિઃસંકોચ કહો, હું યથાશક્તિ સહાય કરીશ.
રાજા ચંદ્રકેતુએ દુઃખી સ્વરમાં પોતાની વ્યથા વર્ણવી. હે મુનિવર, મારા જીવનમાં એક જ અભાવ છે. મારે કોઈ સંતાન નથી. ન પુત્ર છે, ન પુત્રી. મેં અનેક યજ્ઞ, ઉપવાસ કર્યા, તીર્થ દર્શન કર્યા, બ્રાહ્મણોને દાન આપ્યું, દરેક પ્રયાસ કર્યો, પરંતુ ભાગ્ય મને સંતાન સુખથી વંચિત રાખ્યો છે. કૃપા કરીને જણાવો કે મેં એવો કયો અપરાધ કર્યો છે કે જેના લીધે મને સંતાનહીનતાનો દંડ મળ્યો છે? મારા પછી મારા રાજ્યનો ઉત્તરાધિકારી કોણ હશે? મારું વંશ કેવી રીતે આગળ વધશે? મારા મનની આ પીડા દૂર કરો અને સંતાન પ્રાપ્તિ માટે મારે શું ઉપાય કરવો તે પણ જણાવો. રાજાની વ્યથા સાંભળી ઋષિ વશિષ્ઠે થોડી ક્ષણો માટે આંખો મીચી લીધી અને પોતાની દિવ્ય દ્રષ્ટિથી રાજાના પૂર્વજન્મના કર્મોનું નિરીક્ષણ કરવા લાગ્યા. થોડીવાર પછી આંખો ખોલીને તેમણે કહ્યું, હે રાજન, હું જે કહું છું તે ધૈર્યપૂર્વક સાંભળો. તમારે સંતાન ન હોવાનું કારણ તમારા પૂર્વજન્મના કર્મોમાં છુપાયેલું છે. પાછલા જન્મમાં અજાણતા તમારા દ્વારા એક પાપ થયું હતું, જેનો દંડ તમને આ જન્મમાં સંતાનહીનતાના રૂપમાં મળી રહ્યો છે. રાજા ચંદ્રકેતુ આશ્ચર્યચકિત થઈ બોલ્યા, પૂર્વજન્મનું પાપ? કૃપા કરીને વિગતે જણાવો મુનિવર, મેં એવું કયું પાપ કર્યું? વશિષ્ઠજીએ કહ્યું, પૂર્વજન્મમાં તમે એક સામાન્ય શિકારી હતા અને વનમાં શિકાર કરીને જીવિકા ચલાવતા હતા. તમે મૂળભૂત રીતે ખરાબ હૃદયના નહોતા, પરંતુ શિકાર દરમિયાન ક્યારેક અધર્મ થઈ જતો. એક દિવસની વાત છે, તમે જંગલમાં એક હરણનો પીછો કરતા ઘણે દૂર નીકળી ગયા. ત્યાં એક હરિયાળી જગ્યાએ એક ગાય માતા પોતાના વાછરડાને દૂધ પીવડાવી રહી હતી. દુર્ભાગ્યે તે તમને દેખાઈ નહીં. તમને લાગ્યું કે કદાચ હરણ ઝાડીઓ પાછળ છે અને તમે તે દિશામાં તીર ચલાવ્યું. તે તીર સીધું ગાય માતાને વાગ્યું. બિચારી ગાય ગંભીર રીતે ઘાયલ થઈ અને પીડાથી જમીન પર પડી ગઈ. તેનું વાછરડું ડરથી ધ્રુજવા લાગ્યું. જ્યારે તમને તમારી ભૂલનો અહેસાસ થયો તો તમે ખૂબ પસ્તાવો અને ગાય પાસે દોડી ગયા. તમે તરત જ ઉપચારનો પ્રયાસ કર્યો, પરંતુ થોડીવાર પછી ગાયે તડપીને પ્રાણ ત્યાગ કર્યા. હે રાજન, ગાય માતાને અકારણે કષ્ટ આપવાને કારણે તમને આ જન્મમાં સંતાન સુખથી વંચિત રહેવું પડ્યું છે. ગાય પરમ પવિત્ર પ્રાણી છે અને તેને ગાય માતા કહેવાય છે. તેને પીડા આપવાનું પાપ ખૂબ મોટું હોય છે. ભલે તે અજાણતા થયું હોય, પરંતુ પૂર્વજન્મમાં તમારા હાથે આ પાપ થયું હતું. તેથી આ જન્મમાં તમને સંતાનહીનતાનું શ્રાપ મળ્યો. આ રહસ્ય સાંભળી રાજા ચંદ્રકેતુની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેઓ દુઃખી થઈ બોલ્યા, મુનિવર, મને પસ્તાવો છે કે પૂર્વજન્મમાં મારાથી આવો અનર્થ થયું. મેં અજાણતા ગાયની હત્યાનું પાપ કર્યું. હવે જણાવો કે આ પાપથી મુક્તિનો કોઈ માર્ગ છે? શું કોઈ પ્રાયશ્ચિત છે જે હું કરી શકું? કૃપા કરીને મને આ પાપમાંથી ઉગારવાનો ઉપાય જણાવો.
ઋષિ વસિષ્ઠે કોમળ સ્વરમાં કહ્યું, હે રાજન, દરેક પાપનું પ્રાયશ્ચિત દ્વારા મુક્તિ શક્ય છે. જો મનુષ્ય હૃદયથી પ્રાયશ્ચિત કરવા ઈચ્છે તો તમારા કિસ્સામાં પણ ઉપાય છે. ગાયની હત્યા કે ગાયને કષ્ટ આપવાના પ્રાયશ્ચિત તરીકે તમારે ગાયની સેવા કરવી જોઈએ. તમે નિષ્ઠાપૂર્વક ગાયોની સેવા કરો, ભૂખેલી ગાયોને ચારો અને પાણી આપો, ગોશાળાઓ બનાવો, બીમાર ગાયનો ઉપચાર કરાવો અને ગાય માતા પ્રત્યે પ્રેમ અને ભક્તિ રાખો. ગાયની સેવાથી મોટું કોઈ પુણ્ય નથી. આ રીતે તમારા પૂર્વજન્મના પાપનું શમન થઈ શકશે. રાજા ચંદ્રકેતુએ ઋષિના ચરણ પકડી લીધા અને કૃતજ્ઞતાથી બોલ્યા, મુનિવર, તમે મારી આંખો ખોલી દીધી. હું નિશ્ચિત રીતે તમે જણાવેલ માર્ગનું પાલન કરીશ. ગાય માતાની સેવા કરીને હું મારા પાપને ધોઈ નાખવાનો પ્રયાસ કરીશ.
ઋષિ વસિષ્ઠે આશીર્વાદ આપીને રાજાને વિદાય કર્યા. રાજા ચંદ્રકેતુ આશ્રમથી પાછા ફરીને નિષ્ઠાપૂર્વક ગાયની સેવામાં જોડાઈ ગયા. તેમણે રાજ્યભરમાં ગૌશાળાઓ બનાવી અને રોજ ગાયોની સંભાળ અને પૂજન કરવા લાગ્યા. રાણી શીલવતી પણ ગાય માતાની સેવામાં સમાન રીતે જોડાઈ. તેમને પૂર્ણ વિશ્વાસ હતો કે ગાયની સેવાથી તેમના જીવનનું અંધકાર દૂર થશે. ઘણા મહિનાઓ સુધી નિરંતર શ્રદ્ધાપૂર્વક ગાયની સેવા કર્યા પછી ભગવાને તેમની પ્રાર્થના સાંભળી. રાણી શીલવતીએ અંતે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. વર્ષો પછી સંતાન સુખ મળતા રાજા રાણીની ખુશીનો પાર ન રહ્યો. આખા રાજ્યમાં આનંદની લહેર છવાઈ અને આ શુભ પ્રસંગે પ્રજાએ પણ હર્ષોલ્લાસથી ઉત્સવ મનાવ્યો. સમય વીતતો ગયો. રાજકુમાર હૃષ્ટપુષ્ટ બાળક તરીકે મોટો થવા લાગ્યો. રાજા રાણીએ તેનું લાડકોડથી ઉછેર કર્યો. વર્ષો પછી સંતાન મળવાને કારણે તેઓ રાજકુમારની દરેક ઈચ્છા પૂરી કરતા. માતાપિતાને ખુશ રાખવા માટે મહેલના સેવકો પણ રાજકુમારને લાડ લડાવતા અને તેને ક્યારેય કડક શિસ્તમાં રાખવામાં આવતો નહીં. અતિશય લાડના કારણે રાજકુમાર અનુશાસનહીન થવા લાગ્યો. જો કે તે હૃદયથી ખરાબ નહોતો, પરંતુ બાળપણથી જ તેને મનમરજી કરવાની છૂટ મળી ગઈ હતી. તે સવારે મોડે સુધી સૂતો અને નહાયા ધોયા વિના રસોડામાંથી નાસ્તો માંગી લેતો. તે ક્યારેય ભોજનખંડમાં જવાનું કષ્ટ ન કરતો, પરંતુ પથારી પર જ ભોજન કરવાની જીદ કરતો. મહેલના દાસદાસીઓ સોનાની થાળીમાં નાના મોટા પકવાન સજાવીને રાજકુમારના શયનખંડ સુધી લઈ આવતા. રાજા કે રાણી તેને ઠપકો આપતા નહીં અને સેવકો પણ તેની દરેક ઈચ્છા પૂરી કરતા. રાજગુરુ સહિત કેટલાક વડીલોએ ક્યારેક રાજકુમારને સમયસર નાહવું અને યોગ્ય સ્થાને બેસીને ભોજન કરવાની સલાહ આપી, પરંતુ માતાપિતાએ પ્રેમવશ તેની ભૂલોને અવગણી. રાણી શીલવતી પણ પુત્રની દરેક ફરમાઈશ પૂરી કરતી અને ઈચ્છતી કે તેનું બાળપણ હસતું ખેલતું વીતે. આ રીતે રાજકુમાર યુવા કિશોરાવસ્થાએ પહોંચ્યો. જોત જોતામાં તે 16 વર્ષનો થયો. રાજા ચંદ્રકેતુએ મનોમન તેને પોતાનો ઉત્તરાધિકારી માનવા લાગ્યા, પરંતુ વિધિને કંઈક બીજું જ મનસૂબો હતું.
16 વર્ષની ઉંમરે રાજકુમાર અચાનક એક ગંભીર રોગથી પીડાઈ ગયો. રાજવૈદ્યોએ ઇલાજમાં કોઈ કસર ન છોડી. દૂર દૂરથી વૈદ્યો બોલાવવામાં આવ્યા, યજ્ઞ અને પ્રાર્થનાઓ પણ કરવામાં આવી, પરંતુ કંઈ જ કામ ન આવ્યું. થોડા જ દિવસોમાં દુર્ભાગ્ય તે કિશોર રાજકુમારે પોતાના પ્રાણ ત્યાગી દીધા. આ આકસ્મિક વજ્રપાતથી રાજારાણી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો અને આખા રાજ્યમાં શોક છવાઈ ગયો. આ ઘટના પછી રાજા ચંદ્રકેતુએ રાજપાટ ત્યાગવાનો નિર્ણય લીધો. તેમણે પોતાના ભત્રીજાને રાજ્ય સોંપી દીધું અને રાણી શીલવતી સાથે વનમાં ઋષિ વસિષ્ઠના આશ્રમે પહોંચી ગયા. ઋષિ વસિષ્ઠે રાજા રાણીને શોકગ્રસ્ત જોઈને સ્નેહપૂર્વક કારણ પૂછ્યું. રાજા ચંદ્રકેતુએ રડતા રડતા પોતાના પુત્રના અકાળ મૃત્યુની કથા ઋષિને સંભળાવી. ઋષિ વસિષ્ઠે ધ્યાન લગાવીને દિવ્ય દૃષ્ટિથી કારણ જાણ્યું અને કહ્યું, હે રાજન, તમારા પુત્રની આયુ ઘટવાનું કારણ તેના પોતાના આચરણમાં હતું. તમને પૂર્વજન્મના પુણ્યફળથી પુત્રની પ્રાપ્તિ તો થઈ, પરંતુ તમારા પુત્રએ બાળપણથી જ કેટલીક અયોગ્ય આદતો અપનાવી, જેના પરિણામે તેને અલ્પાયુમાં મૃત્યુનો સામનો કરવો પડ્યો. તમારો પુત્ર રોજ નહાયા ધોયા વિના ભોજન કરતો અને મોટેભાગે પથારી પર બેસીને જ ભોજન કરતો. જે મનુષ્ય નહાયા ધોયા વિના ભોજન કરે છે તેની આયુ ઘટે છે અને જે પથારી પર બેસીને ભોજન કરે છે તેના શરીરમાં વિવિધ રોગો ઉત્પન્ન થાય છે અને તેનું જીવન અસમયે સમાપ્ત થવાની આશંકા રહે છે. અનેક ઔષધિઓ અને પ્રયત્નો પછી તમારો પુત્ર બચાવી શકાયો નહીં, કારણ કે તેનું શરીર આ અપવિત્ર આદતોનો શિકાર બની ગયું હતું.
ઋષિના આ વચનોએ રાજા રાણીની આંખો ખોલી દીધી. તેમને પોતાની ભૂલનો ઊંડો પસ્તાવો થયો અને તેમણે સાંસારિક મોહ ત્યાગવાનો નિર્ણય કર્યો. રાજા ચંદ્રકેતુએ આશ્રમમાં જ રહીને બાકીનું જીવન તપસ્યા અને ભગવાનના ચિંતનમાં વિતાવ્યું. રાણી શીલવતીએ પણ રાજસી ઠાઠમાઠ ત્યાગીને પતિ સાથે સાધુ જીવન અપનાવ્યું. આ રીતે રાજા રાણીએ દુઃખથી ઉપર ઉઠીને ધર્મના માર્ગે શાંતિ પ્રાપ્ત કરી. યમરાજે શિક્ષણ કથા સંભળાવીને યમરાજે ચિત્રગુપ્ત તરફ જોઈને કહ્યું, જો ચિત્રગુપ્ત, મનુષ્યની આદતો તેના જીવનને કેવી રીતે સંવારે છે કે બગાડે છે. રાજા ચંદ્રકેતુ જેવી પુણ્યાત્માને પણ પોતાના પુત્રના અકાળ મૃત્યુનું દુઃખ સહન કરવું પડ્યું, કારણ કે તેમના પુત્રએ ખોટી આદતોનું પાલન કર્યું. તેથી દરેક મનુષ્ય સાવધાન રહેવું જોઈએ કે તે કેવો આચરણ કરે છે. મનુષ્યે ભોજન કરતા પહેલાં શારીરિક શુદ્ધિ કરવી જોઈએ. પોતાના પાંચ અંગો, બંને હાથ, બંને પગ અને મુખને સારી રીતે પાણીથી ધોવા જોઈએ. જો શક્ય હોય તો ભોજન પહેલાં સ્નાન કરીને પવિત્ર થઈને જ અન્ન ગ્રહણ કરવું જોઈએ. નહાયા ધોયા વિના ભોજન કરવું શાસ્ત્રોને વર્જિત છે. આવું કરવું પશુઓ જેવું આચરણ ગણે છે અને તેનાથી આયુ ઘટે છે.
સ્વચ્છતા પછી જ મનુષ્યે અન્ન ગ્રહણ કરવું જોઈએ. ભોજન શરૂ કરતા પહેલા મનુષ્યે અન્નપૂર્ણા દેવી અને પરમાત્માનું સ્મરણ કરીને આભાર માનવું જોઈએ, જેમની કૃપાથી આ ભોજન પ્રાપ્ત થયું છે. સાથે જ પ્રાર્થના કરવી જોઈએ કે સંસારના અન્ય તમામ પ્રાણીઓને પણ આહાર પ્રાપ્ત થાય. આ રીતે મનમાં ઈશ્વરને પ્રણામ કરીને આદરપૂર્વક ભોજન કરવાથી અન્ન પવિત્ર રહે છે અને તે શરીરને પૂર્ણ પોષણ આપે છે. ભોજન કરતી વખતે બેસવાનું સ્થાન પણ શુદ્ધ અને યોગ્ય હોવું જોઈએ. જમીન પર ચટાઈ બિછાવીને પાલઠી બેસીને ભોજન કરવું શ્રેષ્ઠ ગણાય છે. પથારી પર બેસીને ભોજન કરવું અશુભ અને આરોગ્ય માટે હાનિકારક છે. શૈયા ઉપર અન્ન ગ્રહણ કરવાથી અપવિત્રતા વધે છે અને શરીરે વિવિધ રોગોનું ઘર બની જાય છે. હે ચિત્રગુપ્ત, ત્રણ પ્રકારનું ભોજન મનુષ્ય ક્યારે જ ન કરવું જોઈએ. એક, બે ભોજન જેના પરથી કોઈ તડકાઈ પ્રતિ પાવ ભીખને છતલેગો હોય કે દેહને કોઈ લાગેલું હોય, આવું અન્ન અપવિત્ર થઈ જાય છે અને તે ખાવાથી આયુ ઘટે છે અને નાના મોટા રોગો થાય છે. આવું ભોજન પશુઓને આપી દેવું જોઈએ. બે, એવું ભોજન જેમાં વાળ, જંતુઓ કે કોઈ અશુદ્ધ વસ્તુ પડી ગઈ હોય. જો થાળીના ભોજનના વાળ નીકળે તો સમજવું જોઈએ કે અન્ન ત્યાગવા યોગ્ય નહીં ગયું છે. આવું અન્ન વસ્તુ ભોગ દેખાવું જોઈએ અને ભગવાનને ભરાવેલો ગોગલ પાવું જોઈએ. આ વાત અશુદ્ધ અન્નનો સાથે કે માપ સમાપ્ત થઈ જાય છે અને પ્રેત યોનિના જીવતરનો ઉન્ફળ કરે છે. ત્રણ, એવું ભોજન જે કોઈ બીજા માટે બેસાયું હોય. યાદ રાખો, ક્યારે બીજાનો હિસ્સો છીનીને ના ખાવો જોઈએ. જે વ્યક્તિ બીજાનો ભાગ તોડીને ખા છે કે બાંટ્યા બિના પોતે ખાઈ રહી છે, તેનાથી અન્નપૂર્ણા દેવી નારાજ થાય છે. આવું કરવાથી તેના પુણ્ય નષ્ટ થાય છે અને તેના જીવનમાં દરિદ્રતાના સંકટ આગત છે. આ ઉપરાંત ભોજનનો ક્યારે અનાદર ન કરવું જોઈએ. જૂઠું ભોજન તોડી ન કરવા જોઈએ અને ન વ્યય ન કરવું જોઈએ. અન્ન રેફતામે ઉપાધિ જે મન સાથે છે, તેથી અન્નને આદરપૂર્વક ગ્રહણ કરવું જોઈએ. જે મનુષ્ય આ નિયમોના પાલન કરે છે તે સ્વસ્થ, નિરોગી અને તે ભેગાવ રહે છે. કારણ જન્મ સુખ અને સમૃદ્ધિ રહે છે અને તેને અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. મનુષ્યના આચાર વિચારે જ તેના ભાગ્યો નિર્માણ કહે છે. સારા કર્મો અને સાચા હતું તે નિર્ભક જુનેન સફાઈડ માઇન્ડ સેદરા કોટી અથવા તો દેવડન દુઃખમાં એને સંક્ષિપ્ત બનશે પીઠે દરે થાય કેમ પોતાના જીંદન વિવરણ દુ ઈચ્છાને મારા દરનું ભવાન કરવું જોઈએ. આ રીતે તમ રાયદે ચિત્રગુપ્ત દે મનુષ્યના આગાર વિચાર અને સ્વારે ખાના તમુ તલેખ વિક્સવેન આપ્યું. આ કથામાંથી આપણે શીખે છે કે પથારી પર બેસીને ભોજન ગાળવું અને સ્વચ્છતા વિના અન્ન ગ્રહણ કરવું શા માટે ચાટ જશે. આપણે હંમેશા શાસ્ત્ર પ્રમાણેથી દોનો પાલન ફેંકીને પવિત્ર આચરણ કરવાનું જોઈએ. તે આપણે જીવનમાં સુખ આરોગ્ય અને સંપિતા રહે. આ ખફદમ કેવી લાગે છે, કોમેન્ટ કરે જરૂર જણાવો. જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રસપ્રદ નથી બેઠે છનન સક્સેસ કરવાનું ભૂલતે નહીં. ધન્યવાદ.